જય શ્રી કૃષ્ણ મિત્રો, શનિવારે આ સાત વસ્તુ ખરીદવાથી તમારે આર્થિક નુકસાન સહન કરવું પડે છે અને વ્યક્તિના જીવનમાં પનોતી બેસી જાય છે. શનિદેવ સ્વભાવે ક્રૂર ગ્રહ છે. શનિદેવ ખૂબ જ ઝડપથી ગુસ્સે થઈ જાય છે. આજે અમે તમને શનિદેવના પ્રકોપથી બચવા માટે કેટલીક મહત્વપૂર્ણ વાતો જણાવી રહ્યા છીએ, જેને ધ્યાનમાં રાખીને શનિદેવના પ્રકોપથી બચી શકાય છે. સનાતન ધર્મમાં સાતેય દિવસો એક યા બીજા દેવતાને સમર્પિત કરવામાં આવે છે. શનિવારને શનિદેવનો દિવસ માનવામાં આવે છે. જ્યોતિષમાં શનિદેવને ન્યાયના દેવતા તરીકે વર્ણવવામાં આવ્યા છે. શનિવારે કઈ વસ્તુ ખરીદવી ન જોઈએ? એક, સરસવનું તેલ. સરસવનું તેલ શનિવારે ન ખરીદવું જોઈએ. આમ કરવાથી જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓ આવે છે, તેઓ અનેક પ્રકારના રોગોથી પીડાય છે. બે, લોખંડ. શનિવારે લોખંડનો બનેલો સામાન ન ખરીદવો જોઈએ. આવું કરવાથી શનિદેવ ગુસ્સે થાય છે. તેના બદલે એક દિવસ પહેલા લોખંડ ખરીદીને શનિવારે તેનું દાન કરવાથી શનિદેવની કૃપા થશે. ત્રણ, અડદની દાળ એક દિવસ અગાઉ એટલે કે શુક્રવારે ખરીદી શકાય છે. સાથે જ શનિવારે કાળા અડદ દાન કરવાથી શનિદેવની કૃપા બની રહે છે. ચાર, કોલસો. શનિવારે કોલસો ખરીદવાથી શનિદેવ ગુસ્સે થઈ જાય છે. આ દિવસે કોલસો ખરીદવાનું ટાળો. શનિવારે કોલસો ખરીદવો પણ ખૂબ જ અશુભ છે. એવું કહેવાય છે કે આ દિવસે કોલસો ખરીદવાથી તમારા પર શનિ દોષ આવે છે અને તમારી પ્રગતિમાં પણ અવરોધ આવે છે. પાંચ, કાજલ. કાજલ પણ એક એવી વસ્તુ છે જે શનિવારે ખરીદવાથી શનિદેવ ગુસ્સે થાય છે. જો તમે કાજલ લગાવવાના શોખીન છો તો શનિવારે ભૂલથી પણ ન ખરીદો. આવું કરવાથી શનિદેવ તમારા દાંપત્ય જીવનમાં મુશ્કેલી લાવે છે. છ, શનિવારે મીઠું ન ખરીદો. એવું કહેવાય છે કે શનિવારે મીઠું ખરીદવાથી ઘરમાં દેવું આવે છે અને આર્થિક સ્થિતિ નબળી પડી જાય છે. સાત, શનિવારે કાળું કપડું ન તો ખરીદવું જોઈએ અને ન તો ફેંકવું જોઈએ. તેનાથી વિપરીત શનિવારે કાળા કપડાં પહેરવા શુભ માનવામાં આવે છે. અને એક છેલ્લી વાત, શનિવારે ભૂલથી પણ ચપ્પલ કે જૂતા ન ખરીદવા જોઈએ. વ્યક્તિના જીવનમાં પનોતી બેસી જાય છે. મિત્રો, અમને આશા છે કે તમને માહિતી પસંદ આવી હશે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.